અવ્યક્તોऽયમચિન્ત્યોऽયમવિકાર્યોऽયમુચ્યતે તસ્માદેવં વિદિત્વૈनं નાનુશોચિતુમર્હસि. એ સુવિદિત છે કે આ આત્મા અદૃશ્ય, અચિંત્ય તથા અપરિવર્તનશીલ છે. આવું જાણ્યા પછી તારે શરીર માટે શોક કરવો ન જોઈએ. પૂર્વ કહેવામાં આવ્યું છે તેમ આપણી ભૌતિક ગણતરી માટે આત્મા એટલો સૂક્ષ્મ છે કે તેને અત્યંત સૂક્ષ્મશાળી સૂક્ષ્મદર્શક યંત્ર પણ જોઈ શકતો નથી. તેથી તે અદૃશ્ય, અવ્યક્ત છે. આત્માના અસ્તિત્વના સંબંધમાં કહી શકાય કે શ્રુતિ અર્થાત વૈદિક જ્ઞાનમાં આ પ્રમાણ સિવાય અન્ય કોઈ પ્રયોગ દ્વારા તેને અસ્તિત્વની સિદ્ધિ કરી શકાતું નથી. આપણે આ સત્યનો સ્વીકાર કરવો પડે છે, કારણ કે અનુભવગમ્ય સત્ય હોવા છતાં આત્માના અસ્તિત્વને જાણવાનું અન્ય કોઈ સાધન નથી. એવી અનેક બાબતો છે જેમનો સ્વીકાર આપણે માત્ર ઉચ્ચતર પ્રમાણભૂત સ્ત્રોતોના આધારે કરવો પડે છે. માતાના પ્રમાણ પર આધારિત એવા તેના પિતાના અસ્તિત્વને કોઈ પણ વ્યક્તિ નકારી શકે નહીં. માતાના પ્રમાણ સિવાય પિતાને ઓળખવા કે જાણવાનું અન્ય કોઈ સાધન નથી. તે જ પ્રમાણે વેદોના અધ્યયન સિવાય આત્માના અસ્તિત્વને જાણવાનો અન્ય કોઈ ઉપાય નથી. બીજા શબ્દમાં આત્મા માનવીય પ્રાયોગિક જ્ઞાન દ્વારા અકલ્પનીય છે. આત્મા ચેતના છે અને સચેતન છે એ પણ વેદોનું કથન છે અને તે આપણે સ્વીકારવું જોઈએ. આત્મામાં શરીરમાં થાય છે તેવા ફેરફાર થતા નથી. સદા અવિકારી રહેતો આત્મા અનંત પરમાત્માની તુલનામાં અનુરૂપ છે. પરમાત્મા અનંત છે અને અણુઆત્મા અતિ સૂક્ષ્મ છે. તેથી અતિ સૂક્ષ્મ આત્મા અવિકારી હોવાને લીધે અનંત આત્મા એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો સમકક્ષ કદાપી થઈ શકે નહીં. આ જ વિચાર વેદોમાં જુદી જુદી રીતે આત્માના સ્થાયિત્વનું સમર્થન કરવા માટે પુનઃ પુનઃ વ્યક્ત થયો છે. આપણે કોઈ બાબતને અચૂકપણે સારી રીતે સમજી શકીએ એટલા માટે એ બાબતનું પુનરાવર્તન કરવું જરૂરી બને છે.
Shri Ram Shri Ram.